અત્યારે વાગ્યા છે સવારના 8:15 અને હું છે ને રેડી થઈ ગઈ છું અને ભાભીના ઘરે આવી છું. શું કામ હે? કારણ કે ભાભી કરે છે શિફ્ટ, તો એમના નવા ઘરે કુંભ મૂકવા જવાનો છે અમારે સવારે. ટાઈમ ટાઈમ
વહેલી જગાડી.
ટાઈમ ટાઈમ, તમે કીધું તું એ ટાઈમે પહોંચી જવાનું.
ટાઈમ ટાઈમ. દીવો કરી લો જરાક ભગવાનને, એક જ મિનિટ.
હા હા, કરી લ્યો, વાંધો નહીં. ને ભગવાનનું બધું પેક કરવાનું બાકી છે.
ચા પાણી પીને આવી. આ ભગવાનને લેવાનું બાકી છે. બસ હવે એ જ બાકી છે. ફ્રીજ લેવાનું છે ને ભગવાન, બે જ વસ્તુ. ફ્રીજ તો છે એટલે કે હાલે આપણે.
હા હો. આજે ભાભીનો હોલ ને આ હોલની બાલ્કની.
ચાલો ચાલો.
ચાલો ચાલો. આ છે કિચન, જે આજે સામાન આવશે. વાહ, બાલ્કની તો ચોખ્ખી કરી નાખી હો.
હા, સરસ ચોખ્ખું કરી નાખ્યું છે. કેટલા 8:45 થઈ ગયા.
કેટલી જલ્દી અહીંયા આવી જવું છે હવે.
એમ બસ હવે સામાન ફેરવાય એટલી જ વાર છે.
અત્યારે સવારના વાગ્યા છે 9 અને સામાન હમણાં 11-12 વાગ્યા આસપાસ ફેરવશે.
બસ એક
પછી અહીંયા ભાભી શિફ્ટ.
કિચન ગોઠવાઈ જાય બસ શાંતિ.
શાંતિ.
અંબા અમી વરસાવે, જ્યાં સ્તવન નિરંતર ચાલે, ચિત્ત ચરણે ચોટી જાય, જ્યાં સ્તવન નિરંતર ચાલે, ચિત્ત ચરણે ચોટી જાય, ત્યાં મીઠા નયનિયા તારા.
સુઈ ગયા જો. 12:30 વાગ્યા છે. હમ.
કેટલા વાગ્યા લાઈટ હજી નથી આવી આપણી.
12:30 વાગ્યા, 1-1.5 વાગ્યાનું લખ્યું હતું આમાં.
હું દરરોજ
મને હવે જરાક ઘેન ચડે છે, જરાક ઝોલું ખાઈ લઉં.
નાવું નથી?
હમ જરાક વાર સુઈ લઉં, મારે નાવું નથી એટલે કે ભાઈ ગીઝર ચાલુ નહીં થાય અત્યારે.
સવારે આવતું હતું ગરમ પાણી, હું નાઈ ત્યારે.
હા,
ગીઝરનું નહીં, સોલારનું.
કાલે સાંજે હું નાહ્યો તો ત્યારે આવતું હતું, અત્યારે ન આવે એ મને ખબર જ છે.
હમ.
એટલે લાઇટ આવે ને પછી.
ઓકે.
શીરો ક્યાંથી આવ્યો?
ભાભી બનાવ્યો તો સવારમાં ધરવા.
બસ બરાબર. બટાટાનું શાક, સંભારો, સલાડ. હમ
ભાઈ, હું તમને શાક.
હમ.
ઘરે ગઈ પછી રસોઈ બનાવી, Baa બાપુજી બધાએ જમી લીધું. ભાઈ ભાભી ઘરે જમવા આવવાના હતા, પણ એમને સામાન ભરવાવાળા ભાઈ થોડુંક અડધી કલાક લેટ થયું તો એ લોકો હવે આવ્યા. તો ભાઈ કીધું ટિફિન લઈને અહીંયા આવી જાઓ તો હું જમી લઈશ. એટલે એક બાજુ સામાન ઉતરે છે એમનો અને બીજી બાજુ જમવાનું. ત્યાંથી અંબાવશો કોથળા? હા, એ બધી લઈ જ જાઉં.
દિવાલ ઉપર. હા, એમ ઉપર એક પગ આ બાજુ રાખ. હા, એમ.
યશભાઈ આવી ગયા છે મદદ કરવા માટે. જમવા બેઠા છે રસોડામાં. હું ટિફિન લઈને આવી, ફટાફટ આવી, પણ તોય અમારી પહેલા ભાઈ પહોંચી ગયા એટલે હવે જમવા બેઠા.
આ પકડી લે છેડો એમ. છેડો પકડી લે. ટી શર્ટ નમાવાનું તારે, આની શર્ટ નમાવાનું. લમાઈ દે.
રેડી સ્ટડી ગો કે રન? દોડવાનું છે, દોડવાનું છે, ભાઈને દોડવાનું છે. ભાભી જતા જતા પોતા મારે જો.
નો ગમે ને આપણને થોડુંક તો. રસોડું ધોવાઈ ગયું, અહીંયા બધો સામાન હતો ને, સામાન ઉપડે પછી થાય ને.
હા.
રસોડામાં છે.
થઈ ગયો સામાન પેક. તમે વાસણના ઘોડાનું ત્યાં શું કરશો?
વાસણ ઘોડો કોકને આપી દેશું, નીચે પગી રાખે.
હતો એનાથી ડબલ સામાન થઈ ગયો ભાભી.
થઈ ગયો છે, સાચી વાત છે.
હા, અહીં જઈ લે. આમ ભાગત દે.
અત્યારે ગમે એમ સામાન મૂકી દીધો છે. ભાભી ફસાઈ ગયા છે અંદરની બાજુ.
અંદર ફસાઈ ગઈ છે. કયા બાજુ કામ મગજ કામ.
શ્વાસ ચડી ગયો અમને. એ કે એવી ખારી કરી, એવી ખારી કરી ને. મેં કીધું કેમ? અરે એ કે પલંગ ફિટ નહોતો થતો ને આમ ને તેમને. મેં કીધું સાચા રોટલા ખાવ, પીઝા બીઝા બંધ કરો. હવે તમને એ કે આમ થઈ જાય. હવે અમે મેં કીધું બધું કરી શકીએ હવે કા.
અમે ઘણા વર્ષ કર્યું, હવે નથી થતું.
હવે આને કેમાં ભરવી છે?
એ આવીને ભરશે, એકમાં તો ભરેલી છે થોડી.
પણ હુકાઈ ન જાય બાય ત્યાં સુધીમાં. એ લોકો હજી 2 કલાક પછી આવશે.
ના, ન હવે સુકાય તો જ સારું, નકર બગડી જાય. અમે રાતના જ ભરી છે એને.
લાવો.
સુકાવા દે. આ કોથમરી એનું મૂકેલું મન ન વળે, માર મૂકેલું એનું ન મળે, એટલે ભલે ને એક જ કરી નાખે.
જો એનો મેસેજ આવ્યો, મને બહુ ભૂખ લાગી છે, તમે મારી યાર મગજ મારી ન કરો અત્યારે. હા, હું એના હાટું જ જો આ પાવભાજી લેવા જાઉં છું. આજે બહારથી બધું લઈ આવવાનું છે, કેમ કે એ બધા કામમાં છે, એટલે બહારથી લઈ આવશું કા. અને બા જોવે છે કયું મૂવી?
હા, આપણે બબે વહુ હોય તો શું કામ કઈ કરવું છે?
એમ નહીં, કયું મૂવી જોવો છો?
હે?
મૂવી
હા, મૂવી જોઈશી બેટા.
કયું પણ?
દિલ ચાહતા હે.
દિલ ચાહતા હે જોવે જો.
ભાઈ કરે છે ફોલ્ડિંગ પલંગ ફિક્સ. મોઢું નથી બતાવું. ભાઈ કે હું થાકી ગયો, મારે મોઢું નથી બતાવું. कितनी शिद्दत से मैंने कोशिश की है पलंग को जोड़ने में. હવે આમ ફૂંક મારો વાળને.
પરફેક્ટ.
પરફેક્ટ.
જેવી આપણી રેસીપી હોય છે ને એટલું જ રેસીપી જેવું પરફેક્ટ કામ કરવાનું.
માંડ માંડ થી એમ કે હમણાં ફોનમાં કે રોટલા ખાવ ને તો શ્વાસ ન ચડે. આવા સમજાવો તમે કઈ કઈને વિડીયોમાં.
અરે ભાઈ, શ્વાસ તો છે ને ચડી જાય કામ કરીએ તો.
કામ કરીએ તો. કેટલો વજન વાળા હતા આ બધા, વજન પકડીને આ વાંકા વાંકા ઉભા રહે છે તો શ્વાસ ન ચડે.
એક તો અમારો વજન ને એમાં પછી આનો વજન, કેટલું કરવાનું અમારે?
આનો વજન સમજે નહીં ને શું
તઈ શું?
થોડોક બ્રેક પાડવો પડે એમ તો કા.
મળે એમ તો ભાઈને મદદની જરૂર હતી આપણી. ભાભી બનાવે છે નવા કિચનમાં ચા.
ચા વગર નથી હાલતું ભાભીને કા?
તમારા બારીની બાર એટલું સરસ દેખાય છે ને ઓરેન્જ જો.
હા, અત્યારે સનસેટ.
સનસેટ. આ બધે તો હવે કપડા અને કાચા જ છે, એ બધું નિરાતે ગોઠવશું.
ત્યાં તો તું જો રેવા જ દે, ત્યાં એ બાજુ જોવાનું જ અત્યારે તો.
ઇન્દિરા સર્કલે છીએ અમે અત્યારે. જલારામ ચીક્કીની ચીક્કી લીધી અત્યારે. સિગ્નલ. મજામાં? આવું છે.
વિડીયો તારો બેટરી ફેલ છે.
ત્રણ ઓપ્શન હતા, એમાંથી જો અત્યારે આ લીધી છે અમે એક સાઈડ. ઓલું હું વોરંટી કાર્ડ. અચ્છા, બેટરી જ બદલાવાની થઈ છે. એ કે લાઇટ નહીં તમારું બળતું હોય ને, ચાર્જિંગ થાય એટલે તરત એ પાછું એ કે એમાં જ તમારે વપરાઈ જાય, સેલ્ફમાં નહીં હાલે. એટલે હવે ફાઇનલી બેટરી ચેન્જ થાય છે. હવે હું ઓછો આવતો હોય, મારા વાઈફ આવતા હોય લેવા.
જોયા ને?
એ એમને તમને ક્યાં જોયા હોય.
હા, મેં તો લગન થયા ઈ તમારા વિડીયો જોયા બહુ.
હા, એમાં લગ્નમાં જે હતા ને એ આવે કોક વાર આયા.
આવો આવો આવો, welcome new home.
ભૂખા ડા થયા છે બધાય.
હા, તમને ખાઈ જાય એ પેલા અમને ખાવાનું દઈ દો.
ભૂખા ડા થયા છે, સાચી વાત છે. હમણાં થોડોક ટેકો કરે આવતા રહ્યો તમે.
મેં પાર્સલ લઈને એને મને મેસેજમાં એમ કીધું, મારી ઉપર આડું ન પાડતા, મને ભૂખ લાગી જ બહુ. એટલે પછી મેં પાર્સલ લઈને મને હું જો મેં લાવો પૂછી લો, એવું હોય તો કંઈક નાસ્તો દેજો. મને કે વડાપાવ લેવા જાય ને તો મેં પાર્સલ છે તો હવે અહીંયા જ ખોલી લ્યો. એટલે ત્યાં આવવાની મગજ મારીને ખોલીને ક્યારે જમો ને. કેટલા દિવસથી બેટરી બદલવાનું રહી જતું, ફાઇનલી આ ચેક કરાવી લીધી બેટરી, પછી બેટરી ચેન્જ કરી.
ચીક્કી લીધી, ચીક્કી ડેકીમાં રહી ગઈ છે, હવે કાંઈ વાંધો નહીં, વાં જઈને કાઢશું.
છાશનો ગ્લાસ લીધો ને?
અને ભૂખ લાગી હતી એટલે ફટાફટ પાઉંભાજી પાર્સલ લઈ લીધી.
લીધા લીધા, બધું આવી ગયું.
હજી તો આ લોકોનું અહીંયા ક્યારેય કામ પતે બધું. અને જમીન પછી અહીંથી બા બાપુજીની અહીંયા ભેગી છે, એટલે પછી જમીને હું લેવો જઈશ પાછો બાપુજીની બાની પાર્સલ લઈને પાછો.
કલર જોઈએ તો જ ખબર પડી જાય.
મોજ કરવાની છે આજે તારે, તને મજા ન આવે ને તો કેજે.
કલર.
આટલી તીખી ન ખવાય.
ના, એવી તીખી નહીં હોય એમ તું ભૂલી ગઈ, એ લોકો એમ કહે, બાકી એમ એવી તીખી ન હોય, ખાઈ ન હોગી.
હવે કપડું દેવું.
બાની તો મોરી છે ને.
હા, બાની તો લખ્યું જ છે એ ડબ્બા ઉપર મોડી.
હા, એની તો હાવ મોરી. આ તો બહુ મોટા પાપડ છે.
ઓ એ ભાઈ કે સાસુ નીકળી ગઈ.
એક લ્યો તા બીજી વાર.
આમ તો એને તમે બીજું ધોરણ કયો ને તોય હાલશે.
હાલે વિડીયો લેવા મન તું મારો.
વિડીયો આઉટ ઓફ ફોકસ વયો જાય તમારો.
કેમેરો છે કોના હાથમાં?
હું લાવી દઉં છું પણ ફોકસમાં.
લગન પછી બધું ફોકસ વયા ગયા મારા.
લે, આ તો ખાશે ને સ્વીટ નો ખાઈ તો. છેલ્લે માથે મીઠું મીઠું.
મસ્ત બની.
વરુડી એટલે તો વરુડી.
તું બેસી જાજે રિયા.
હા, શું કે ભાઈ?
એને થાળી સજાવી લીધી છે.
ઈ કે મને ખાઈ લેવા દો, આજ મને ભૂખ લાગી ને પછી હું રિવ્યુ આપીશ બધાય.
બહુ મસ્ત. લસણ ચટણી તો કે આની યાર ખાવાનું મને નથી એમ. જતી ગઈ.
કલર જ એવો છે.
તો ભાઈ
તમે તમારું ધ્યાન રાખજો ને તમારા પરિવારનું ધ્યાન રાખજો.
પરિવારનું ધ્યાન રાખજો.
હાલો આવજો.
રિયાને મેં કીધું તું આજનો દી હવે અહીંયા રોકાઈ જા, સવારે હું બા બાપુજી બધા આવશું, તારા હાટું જે કંઈ બી લેવાનું અહીંયાથી લેતા આવશું, એટલે હું એ મદદરૂપ થઈ જાય અને એને હોઈ જાજે. મેં કીધું
રેડી રેડી, કઈ વાંધો નથી.
પાકું પાકું, વાહ, તો તો કેવું સારું. તો જાવ ને, એક દી નહીં તો 2 દિવસ રોકાવા છે.
સારું સારું. બે શું 4 દિવસ હું રોકાઈશ તો.
હા, બધું હાવ એડજસ્ટ થઈ જાય ને પછી આવશે.
પછી પછી
પછી આપણે શું કીધું એ કે ને?
તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો.
ચાલો
એની ચિંતા ન કરતા કા.
આની ચિંતા ન કરો.
ચાલો, હું મારા પરિવારનું ધ્યાન રાખવા જાઉં છું હો.
જાઓ જાઓ, બાય.
બાય.
આવતા નહીં હો પાછળ અત્યારે ઘરે.
નો જાવ, જાવ ને.
એક ફોન ન કરતા.
હા, વ્લોગમાં હવે પાછળથી દેખાતા નહીં ઘરે.
દેખાવ જ નહીં હવે તો. જાઓ તમે, બાય. હવે તો હાચે નહીં જ રોકાવાની છું.
તમારા બધા છોકરાઓને જમાડીને આવ્યો. વેરાયટી જો, આ છે ને સાવ મોરી છે, બહારથી લીધેલી છે ને. એમાં આ પાઉં છે, આ તીખી છે અને એમાં પાઉં પટ્ટી છે. બે વ્યક્તિ સામ સામા ડિનર કરે છે, એમાં પણ આટલો બધો ફેરફાર છે. તીખા મોરા પાવનો હોય કાંઈ?
એને તીખું ખાવું હોય તો આપણે કઈ થોડી ના પડે.
થોડી ના પડે ને તમારે મોરું ખાવું હોય તો એમનાથી નહીં થોડી ના પડાય. બધાએ વ્યવસ્થિત ત્યાં જમી લીધું, બધાએ ભૂખા હતા.
હા, સારું છે. હજી વિચાર જ કરતી મેં રાનિયા પરબારો ગયો લાગે.
હા, વળી મેં કીધું કંઈક નાસ્તો બહારથી કરી નહીં કરે એ લોકો, એના કરતા હું ખાઈ લ્યો ને ભાઈ.
હવે છે ને નિંદર કરશે.
હા.
બધા હવે સુઈ જાય.
હું જાય, બાકી કાલનું કરાય, બીજું એક દીમાં થોડું કરે.
વિચાર તો એવો જ છે, કદાચ જો હમણાં ઓલી આવી જાય ને તો સમજવાનું હવે કાલ ઉપર. થોડીક મોડી આવે તો સમજી લેવાનું કે હજી કંઈક કર્યું એ લોકોએ. શું કીધું મેં? હજી આવી ગઈ ને? I am back. હજી આ લોકો કહેતા જ હતા કે હાય સારું તો ત્યાં રોકાઈ જતી હોય તો.
બાપુજી રોકાઈ જાઉં, રોકાવ.
ખાવા રોકાણી હતી.
ના હવે ભાભી કે જા, અત્યારે કઈ કરવું નથી, થાકી જાય કે બસ કાલ.
ખેંચી લેવાય આખી રાત, હું કહું છું.
ન ખેંચી શકાય હવે, પછી કાલ પડી જાય હવે.
હવે ઠેઠ ખબર પડી, અડધું પૂણા પતી ગયું કામ.
હા, જેટલું થયું એટલું કરી નાખ્યું બાપુજી હવે.
હા.
જવા દ્યો તો આને.
સારું સારું.
આજે ડ્રાય ફ્રૂટ ચીકી થઈ ગયો ને હું રિપેર.
બધા આનંદમાં હો તો મજા આવે.
રિયા બાજે નહીં કોઈ યાર, એટલે આનંદમાં જ હોય બધાય.
કોને પૂછો છો?
થઈ ગઈ ને હવે તબિયત હારી?
કોની?
કોની લાગે છે?
મારી તો રેડી જ હતી.
દવા કોણ ખાતું તું?
તમે.
તો બધું બરાબર લાગે છે ને આજથી?
તમે તો એકદમ રેડી જ છો.
હે ને? ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.